નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અલગ અલગ પોસ્ટ માટે ગ્રુપ બી અને ગ્રુપ સીની પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી રહી છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ખાલી જગ્યાઓ માટે કાયમી ધોરણે ભરતી જાહેર કરાઈ છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ ધોરણ 10 અને 12ની સાર્વજનિક પરીક્ષા કરાવવા માટે એક મહત્વપૂર્ણ રાષ્ટ્રીય બોર્ડ છે. બોર્ડ શિક્ષણ મંત્રાલય, સ્કૂલનું શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, ભારત સરકાર હેઠળ એક રજિસ્ટર્ડ સોસાયટી તથા એક સ્વતંત્ર સંગઠનને ભારત અને વિદેશમાં સંબંધિત તેમની સ્કૂલો માટે માધ્યમિક અને વરિષ્ઠ માધ્યમિક સ્તરની પરીક્ષાઓ આયોજિત કરવાનો આદેશ છે. તો અખિલ ભારતીય પ્રતિયોગી પરીક્ષાના આધાર પર સીધી ભરતીથી નીચેના પદોને ભરવા માટે બોર્ડે યોગ્ય અને ઈચ્છિત ભારતીય નાગરિકો ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી આમંત્રિત કરી છે. ઈચ્છુક ઉમેદવાર બોર્ડની વેબસાઇટ https://cbse.nic.in પર ઓનલાઈન અરજી કરી શકે છે. કોઈ અન્ય માધ્યમથી કે રીતથી કરવામાં આવેલ અરજી સ્વીકાર કરવામાં આવશે નહીં. જો પસંદગી થાય છે તો આ આવેદકોને ભારતમાં ક્યાંય પણ તૈનાત કરી શકાય છે. જાહેરાતમાં આપેલ ખાલી જગ્યાઓ અંદાજિત છે, જેમાં વધારો અથવા ઘટાડો થઈ શકે છે. તો સૌથી પહેલા પોસ્ટ કોડ છે 1024. ગ્રુપ બી ની જે ભરતી છે, ડિટેલ પોસ્ટ છે. અધિક્ષક વેતન ક્રમ 6. એસસી ઉમેદવારો માટે 21 જગ્યા છે, એસટી ઉમેદવારો માટે 10 જગ્યા છે, ઓબીસી ઉમેદવારો માટે 38 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે 14, યુઆર માટે 59, ટોટલ 142 પોસ્ટ છે. તેમજ પીડબ્લ્યુબીડી માટે 6 અને ઈએસએમ માટે 7 જગ્યા અનામત રાખવામાં આવી છે. ગ્રુપ સીની જે પોસ્ટ છે તેમાં કનિષ્ઠ સહાયક વેતન ક્રમ 2ની પોસ્ટ છે. તેમાં એસસી માટે 9 જગ્યા, એસટી માટે 9 જગ્યા, ઓબીસી એનસીએલ માટે 34, ઈડબ્લ્યુએસ માટે 13, યુઆર માટે 5, ટોટલ 70 જગ્યાઓ. પીડબ્લ્યુબીડી માટે 2 જગ્યાઓ અનામત છે. ઈએસએમ માટે 7 જગ્યાઓ અનામત છે. તો અરજી કરવાની ઓનલાઈન પ્રસ્તુતિ 2/1/2025થી શરૂ થઈ ગઈ છે. 31/1/2025 સુધીમાં ઉમેદવારોએ અરજી મોકલી આપવાની રહેશે. યોગ્યતાના ધોરણો, ઉંમરમાં છૂટછાટ, પરીક્ષા ફી, પગાર ધોરણ, પરીક્ષાના શહેર, મહત્વપૂર્ણ નિર્દેશ, પરીક્ષાની સ્કીમ તથા અભ્યાસક્રમ પસંદગીની પ્રક્રિયા વગેરેની વિસ્તૃત સૂચના માટે આવેદક બોર્ડની જે વેબસાઇટ છે https://cbse.nic.in પર તમે જોઈ શકો છો. ત્યાર પછી ઓનલાઈન અરજી કરી શકો છો. ધન્યવાદ.